ડાયરા, આજે હું તમને આ રૂમ બતાવું. જો આ રૂમની કિંમત કેટલી છે, ક્યાં પ્રાઇસ છે રૂમ પર?
तीन हजार रियाल.
તીન ત્રણ હજાર રિયાલ ભાઈ આ રૂમની કિંમત છે. હું તમને આ રૂમ આખો બતાવું. ઘણા ટાઈમથી બધા કહેતા હતા કે ભાઈ રૂમ કેવો હોય, રૂમ કેવો હોય. હું તમને આજ બતાવું કે ભાઈ રૂમ કેવો હોય. રૂમ છે જો આવો. આ બાજુ આ છે. સ્ટાર્ટિંગથી હું તમને બતાવું કે ભાઈ સ્ટાર્ટિંગથી કેવું છે, સ્ટાર્ટિંગથી કેવું, બરાબર? જો અહીંથી આ બાજુ આવી રીતનું આવે છે. આ બાજુ મેઇન હોલ આવી જાય ને આ બાજુ જો દેખાય છે, હા હું તો પોતે બરાબર. પછી જો આ બાજુ આ રૂમ આવી ગયો, આ રૂમ છે જો, આ રૂમ થઈ ગયો. એટલે ટોટલ મતલબ કે ત્રણ હજાર રિયાલ એટલે કેટલા થયા ઇન્ડિયન કરન્સીમાં એ તમે કહેજો, કમેન્ટ કરજો ભાઈ. જોઈજો આ રૂમ છે ત્રણ હજાર રિયાલનો રૂમ ભાઈ જો. પછી આ બાજુ જો જકુઝી, ઓ my God. આમ તો જો વોશરૂમ જો, આ જો જકુઝી જો છે ને. આ ખાલી આ આ તો ખાલી વોશરૂમ થઈ ગયું, બરાબર. પછી કેપ આવી ગઈ ને પછી જો આ બાજુ એનો ગાર્ડન, ના ના પર્સનલ સ્વિમિંગ પુલ થઈ ગયો. આ બાજુ હાથ ધોવાનું. પછી જો આ મેઇન હોલ, પછી આ થઈ ગયો મેઇન હોલ, બરાબર. આ મેઇન હોલ થઈ ગયો, બરાબર. આ એનો પર્સનલ સ્વિમિંગ પુલ થઈ ગયો. ઓ my God, તો ઇધર સે ભી જા સકતે હૈ. આ મેઇન હોલ જો, આ બધું આવી જાય આ એક જ રૂમમાં, બરાબર. આના જો પર્સનલ સ્વિમિંગ પુલ થઈ ગયો આવડો, આ ટેબલ થઈ ગયું. મસ્ત મોટું ફેમિલી હોય ને એટલે આ હાલે રૂમ, બરાબર. પછી આ બાજુ થઈ ગયું, આ થઈ ગયું, આ થઈ ગયું. પછી આ બાજુ રૂમ છે જો, આ બાજુ જકુઝી છે, મતલબ કે જો બધું આ બાજુ છે. ઓ my God. અને વ્યૂ જો અહીંથી અહીંથી આવી ગયું સ્વિમિંગ, આ સ્વિમિંગ પુલ નહીં પણ દરિયો આવી ગયો. જો કેવું લાગે ભાઈ ખરેખર અહીંથી આ રૂમમાં હોવાની ભાઈ મજા જ અલગ છે. જો કેવો રૂમ છે ભાઈ ખરેખર યાર. ત્રણ હજાર રિયાલ પૈસા વસૂલ છે. ત્રણ હજાર રિયાલ એટલે લગભગ છ સાડા છ લાખ રૂપિયા એક દિવસના ભાઈ. હા, સાડા છ લાખ રૂપિયા એક દિવસના, એવું છે જો.